નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર શહેર ખાતે આવેલ સીઆરસી ભવન ખાતે દિવ્યાંગ સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જોઈએ તો મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ પ્રેરણાથી અને દિવ્યાંગ સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું પ્રારંભ કરવામાં આવ્યો છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય તેમજ જિલ્લા વહીવટીતંત્ર મહેસાણાના સંયુક્ત ઉપક્રમે એડીઆઈપી યોજના અંતર્ગત દિવ્યાંગોની જરૂરિયાત મુજબ મેળવવા સાધન સહાય, એટલે કે મળવાપાત્ર સાધન નક્કી કરવા માટે તારીખ 22/3/2025થી લઈને 29/3/2025 સુધી જુદા જુદા તાલુકામાં દિવ્યાંગ સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં આજરોજ વિજાપુર ખાતે આવેલ સીઆરસી ભવન ખાતે વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાના અધ્યક્ષસ્થાને આ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કહી શકાય કે દિવ્યાંગ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કેબી વાણિયા, સમાજ સુરક્ષા કર્મચારી અને મહેસાણા જિલ્લામાં દિવ્યાંગ એસેસમેન્ટ કેમ્પ એલિમ્કો દ્વારા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને માન્ય હરિભાઈ પટેલ સાહેબ દ્વારા આયોજન થયું છે. દરેક તાલુકામાં પાત્રતા ધરાવતા દરેક દિવ્યાંગોનું એસેસમેન્ટ કરવામાં આવશે અને એમને પછી જે મળવાપાત્ર સાધન હોય એ પ્રમાણે સહાય કરવામાં આવશે. અને એનો આજે કાર્યક્રમ વિજાપુર મુકામે ચાલુ ચાલુ છે. લગભગ 300-400 જેટલી સંખ્યા છે અને દરેકનું એસેસમેન્ટ થાય છે અને જે જરૂરિયાતવાળા છે બધાનું એસેસમેન્ટ કરી અને એ લોકોને ચા નાસ્તો કરાવી અને શાંતિથી એમને ઘેર મોકલવામાં આવે છે. Thank you.
Barot Pannaben.
Pannaben, શું કહેવું થાય છે પ્રોગ્રામ વિશે?
પ્રોગ્રામમાં 26/3/2025, આજે બુધવાર, બીઆરસી ભવન પોસ્ટ ઓફિસ નજીક કે વિજાપુર કુમાર શાળામાં આ પ્રોગ્રામ હરિભાઈ પટેલ દ્વારા આયોજિત કરવામાં આવેલો છે અને સીજે ચાવડા સાહેબ આપ હાજરી આપીને ગયા અને વિકલાંગો, દિવ્યાંગજનોને પોતાના તમામ જરૂરિયાત એમને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અને એમને તમામ સાધનોનું વિતરણ કર્યું. એ બદલ ખૂબ ખૂબ હરિભાઈ પટેલ અને સીજે ચાવડાનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિજાપુરની જનતા પણ ખુશ છે અને ખૂબ આભાર માનું છું.
ફ્રૂટ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ફ્રૂટ પેકેટ પણ એ લોકોને સરસ મજાનું ઠંડા પીણા, નાસ્તો, પાણી સાથે ફ્રૂટ પેકેટનું પણ વિતરણ કર્યું અને એટલા બધા વિકલાંગો ખુશ થઈ ગયા કે સાહેબને ખૂબ ખૂબ આભાર અમારા વતી.
જે છે વિકલાંગ કેમ્પ, એના બાબતમાં આપનું શું કહેવું થાય છે?
આ બાબતે એવું કહેવાનું કે સરકાર તરફથી આજે દિવ્યાંગજન એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરેલું છે. એમાં સરકારના પ્રતિનિધિઓ અને લોકલ કાર્યકર્તાઓ સાથે આજનો કેમ્પ શરૂ થયો છે. આપ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં વિજાપુર તાલુકાના બીઆરસી ભવનમાં ખૂબ જ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીંયા પોતાનું રજિસ્ટ્રેશન કરાવી અને અહીંયા લાકડીથી માંડી અને ઘોડી, ઇલેક્ટ્રિક વ્હીકલ સુધીની પણ અહીંયા એસેસમેન્ટ કરી અને એ સાધન આપવાની બિલકુલ તૈયારી સરકારની છે. મને જાણવા મળ્યું એ પ્રમાણે અંદાજે મહેસાણા જિલ્લામાં 12 કરોડ રૂપિયાની સહાય મંજૂર થઈ છે અને હજુ પણ સહાય મંજૂર થશે. આવા હજુ તો 4 કેમ્પ બાકી છે, તો ટોટલ 20થી 25 કરોડ રૂપિયા જેવી માતબર રકમ અમારા આદરણીય સાંસદ સભ્ય હરિભાઈ પટેલ અને અમારા 108 તરીકે જેઓ વિજાપુર તાલુકામાં ફેમસ છે એવા અમારા આદરણીય ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા સાહેબ પણ અહીંયા મુલાકાત કરી અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી અને આ કેમ્પને સફળ બનાવવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યા છે. અહીંયા તમામ આવેલા દિવ્યાંગજનોને ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ટૂંકમાં આ કેમ્પનું આયોજન ખૂબ જ સુંદર રીતે સફળ થાય એ માટે તાલુકાના કાર્યકર્તાઓ, આદરણીય ડૉક્ટર સીજે ચાવડા સાહેબ અને અમારા સાંસદ આદરણીય હરિભાઈ પટેલના ખૂબ પ્રયત્નો છે.
શું નામ છે આપનું?
યોગેશ પટેલ, મહામંત્રી, વિજાપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી.
ઓકે, નામ છે આપનું?
સુરેખા એસ પટેલ, માનદ મંત્રી, ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ, વિસનગર.
હવે શું કાર્યક્રમ જે છે આજે?
આજનો જે આ કાર્યક્રમ છે એ મહેસાણા લોકસભા સાંસદ માન્ય શ્રી હરિભાઈ સાહેબની પ્રેરણાથી અને મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી એલિમ્કો ઉજ્જૈન દ્વારા આજે દિવ્યાંગોને બેટરીવાળી ટ્રાયસિકલ, વ્હીલચેર, વોકર, ઘોડી, શ્રવણયંત્ર, બ્રેલ કીટ, એમઆર કીટ જેવા સાધનો નિઃશુલ્ક આજે આપવા માટેનો નિદાન કેમ્પ છે અને આ કેમ્પની અંદર લગભગ 350 દિવ્યાંગો સહભાગી થનાર છે. આ કેમ્પનું આયોજન દરેક તાલુકા પ્લેસ ઉપર થાય છે અને આજે તારીખ 26/3/2025ના રોજ બીઆરસી વિજાપુર ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે.
શું કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત છે? જે તબીબી સહાય અધિકારી કે કોઈ ડૉક્ટર સાહેબ કે ચેકઅપ માટે શું છે?
આજે આ કેમ્પની વિશેષ મુલાકાત આ વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી સીજે ચાવડા સાહેબે મુલાકાત લીધી અને ત્યારબાદ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની કચેરીનો તમામ સ્ટાફ અહીંયા ઉપસ્થિત છે. એ ઉપરાંત દિવ્યાંગોની એનજીઓ જે સ્વૈચ્છિક કામગીરી કરી રહી છે એ સંસ્થાઓના સંચાલકો પણ આજે અહીંયા ઉપસ્થિત છે.